નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન બ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણશું કે મસાણી મેલડીમાંનો એવો એક મંત્ર કે જેનાથી તમારા ધારેલા કામ સર્વ કરી શકો એવો મંત્ર લઈને આવ્યો છું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને વિડીયોને જો તમે સારો લાગશે તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધતા તમને મસાણી મેલડીમાંને મંત્ર અને તેની વિધિ જણાવી દઉં. આ મંત્રને તમારે 21 વખત જાપ કરવાનો છે અને વિધિ વિધાનથી તમે આ મંત્રને કરશો એટલે તમારું 100% કામ થશે. જનહિતના કલ્યાણ માટે કરશો, સારા કાર્ય માટે કરશો તો જ મસાણી મેલડીમાં તમારા ઉપર પ્રસન્ન થઈ તમારા મનના ધારેલા અને બધા જ કામ પૂર્ણ કરશે. કોઈ પણ તમારું મનમાં ધારેલું કામ માતાજી તમારું ઝડપથી પૂરું કરશે. માત્ર આ મંત્રને તમારે 21 વખત જ જાપ કરવાનો છે. તમે બીજા કોઈ પણ મંત્ર જાપ કર્યા હશે કે ન કર્યા હોય, પણ આ મસાણી મેલડીમાંનો તમે મંત્ર જાપ કરશો એ પ્રમાણે મસાણી મેલડીમાં તમને ફળ આપશે. એના માટે તમારે 21 વખત આ મંત્રનો જાપ કરવાનો છે. સૌથી પહેલાં તો તમારે એક કાળું કપડું લેવાનું છે, 2 લીંબુ લેવા, 2 ચપટી સિંદૂર લેવું, એક દારૂ બોટલ અથવા દારૂની પોટલી, તે પોટલીને કાળા કપડામાં બાંધી લઈ 5 અગરબત્તી લઈ મસાણી મેલડીમાંનું મંદિર હોય કે કોઈ એકાંત જગ્યા હોય ત્યાં જઈને તમારે 21 વખત આ મંત્રનો જાપ કરવાનો છે અને ગૂગળનું ધૂપ પણ કરવાનો છે. મિત્રો, તમે જ્યારે આ 21 વખત આ મંત્રનો જાપ કરો છો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે મંત્રનો જાપ કરવાનો છે. જેવો ભાવ હશે તેવું જ માતાજી કામ કરશે. જનહિતના કલ્યાણ માટે હશે તો માતાજી તમારું કામ ઝડપથી કરી દેશે. તમે જ્યારે આ 21 વખત મંત્રનો જાપ કરીને ત્યાંથી નીકળો છો ત્યારે તમારે પાછા ફરીને જોવાનું નથી. મિત્રો, મંત્રો જાણી લો. મંત્ર કંઈક આ રીતનો છે. માતા મસાણી મેલડી દિયો મધ કી ધાર દિયો મેરા અમુક કાર્ય ન કરે તો શંકર મહાદેવ કી આન સ્વાહા. ઘરે આવી અને તમારે તમારા કુળદેવીને આવીને પગે લાગી અને તમારું સંપૂર્ણ કામ પૂરું થશે. પણ મિત્રો, જાણ્યા વગર ક્યારેય કોઈનું ખોટું કરવું નહીં અને ખરાબ કરવું નહીં. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને અને શેર કરો.